સુરત જિલ્લામાં અભયારણ્યના અભાવે દીપડાઓ અકસ્માતમાં બે મોત મરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર કિમ કોસંબા રેલવે વચ્ચે વધુ એક દીપડાનું ટ્રેન અકસ્માત વચ્ચે મોત થયું હતું.
દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના જંગલ વિસ્તારમાં બહોળી સંખ્યામાં દીપડાની વસવાટ કરે છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે અને પાલતુ પ્રાણીઓના શિકાર કરતા હોય છે. ત્યારે કોસંબા પંથક બાજુ શિકારની શોધમાં દીપડા આવી રહ્યું હતું, તે દરમિયાન કિમ કોસંબા રેલવે વચ્ચે વધુ એક દીપડાનું ટ્રેન અકસ્માત વચ્ચે મોત થયું હતું. થોડા સમય પહેલા કિમ કોસંબા રેલવે વચ્ચે એક દીપડાનું ટ્રેન અકસ્માતમાં મોત થયું હતું. ત્યાં ફરી એકવાર કોસંબા કિમ રેલવે વચ્ચે વધુ એક દીપડાનું ટ્રેન અકસ્માત વચ્ચે મોત હતો. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને મૃત દીપડાનો કબજો લઈ અગાઉ કામરેજ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર પણ બે દીપડાના રોડ અકસ્માતમાં મોત નીપજ્યા હતા. શેડ્યુલમાં એકમાં આવતું પ્રાણીને સંરક્ષણ સરકાર દ્વારા આપવામાં આવ્યું છે, પણ આ અભયારણ્યના અભાવે દીપડાએ અકસ્માતમાં મરી રહ્યા છે. વનમંત્રી આ બાબતેને ક્યારે ગંભીરતાથી લેશે?
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.